અને કાર્યક્રમ દરમિયાન પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલના વખાણ કર્યા. આપણા મુખ્યમંત્રી હંમેશા હસતા જ રહે છે. નીતિન પટેલે કહ્યું, સીએમને જો કોઈ ગુસ્સો કરાવો તો હું ઇનામ આપીશ. તેમની પાસે કોઈ પણ મુશ્કેલી લઈ તેનો હલ એમની પાસે હોય છે. ડોક્ટરની હડતાલનું પણ તેમણે નિરાકરણ લાવી દીધું. કોઈ ગમે તેટલા ગુસ્સામાં જાય પણ સીએમની કેબિનમાંથી હસતા બહાર નીકળે છે.
ઉમિયા માતાના આશીર્વાદથી બધું જ સારું થતું હોય ત્યારે આપણે પણ માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કાર્યરત થઈ માન્ય ભૂપેન્દ્રભાઈને પણ હંમેશા દરેક કામોની અંદર આપણે બધા સહયોગ કરીએ અને તેઓ ખૂબ સફળ થાય. ખૂબ લોકપ્રિય તો છે જ. આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબે એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટી ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના સાથે બધા જ ટ્રસ્ટીઓ, મુરબ્બી બાબુ કાકા, માન્ય રમેશભાઈ, દિલીપભાઈ નેતાજી, યુવા કાર્યકરો બધાએ જે નવીન શરૂઆત કરી છે, પહેલાં નહોતું, આ નવીન શરૂઆત છે. એ નવીન શરૂઆતને જેમણે જેમણે મદદરૂપ થયા છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન.